જય માતાજી મિત્રો, ગુજરાત ટુરિઝમ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભુજ તાલુકામાં આવેલું ભુજોડી ગામે. ભુજોડી ગામ હાથ વણાટ અને હેન્ડીક્રાફ્ટના ઉદ્યોગથી પ્રચલિત છે. ગામમાં મોટા ભાગે વણકર લોકો વસે છે. નાના બાળકોથી લઈ મહિલા, પુરુષો, વૃદ્ધો સહિત પરિવારના સૌ સભ્યો સાલ બનાવવાના વ્યવસાયથી જોડાયેલા છે. બાળકો પણ સ્કૂલેથી પરત આવ્યા બાદ પરંપરાગત વ્યવસાયને આગળ વધારી રહ્યા છે. વિવિધ 15 પ્રકારની સાલ રૂપિયા 500થી લઈ અને 15,000ની કિંમતે વેચાય છે. હવે તો ઘેટાના ઊનમાંથી હાથે કાંતેલા દોરાની સાલની ડિમાન્ડ પણ વધતી જાય છે. કચ્છી સાલ બનાવવાની પ્રક્રિયા ઘણી ઝીણવટભરી અને મહેનત માંગી લે તેવી છે. તાણું કાઢવું, બોબિન ભરવા, ઊન કાંતવું વગેરે બાદ સાલ ભરવામાં આવે છે. ઉપરાંત ડિઝાઇન બનાવવી, મિરર લગાડવા સહિતની કામગીરી સાલને નવી ઓળખ આપે છે. કચ્છી સાલને માન્યતા પણ મળી છે. બાંધણી સાલ, સાદી સાલ, આભલા સાલ વગેરે વધારે પ્રચલિત છે. આજની નવી પેઢી આ મહેનતવાળા વ્યવસાયથી દૂર ભાગે છે, ત્યારે સરકાર વણકરો માટે નવી યોજનાઓ બહાર પાડે તેવી જરૂરિયાત દર્શાવી હતી. કચ્છી સાલ તેમજ અન્ય હાથસાલના કાપડો સહિત હેન્ડીક્રાફ્ટની ચીજવસ્તુઓની પણ ખાસી એવી માંગ પ્રવાસીઓમાં રહેતી હોય છે. કચ્છીઓ પ્રવાસીઓ કચ્છ આવે એટલે અચૂક ભુજોડી ગામની મુલાકાત શોપિંગ માટે લેતા હોય છે. ગામમાં ફરવા સાથે કળા નિહાળી અદ્ભુત અભિભૂત થાય છે. કચ્છ જેવી સાલ બીજે ક્યાંય જોવા મળતી નથી, જે હકીકત છે. કચ્છી હાથવણાટની સાલ માટે ભુજોડી ગામ પ્રખ્યાત છે. ભુજોડીમાં ઘરે ઘરે બાળકોથી માંડી વૃદ્ધો સૌ કોઈ સાલ બનાવવાના વ્યવસાયથી સંકળાયેલા છે. ત્યારે વણકર કારીગરોની આ કળાને પ્રોત્સાહિત કરવા સરકાર યોજનાઓ અમલી બનાવે તે જરૂરી છે.
સરકાર.
વાળ કલર ના કરે.
અચ્છા. બરાબર.
સચો ભેડિયો અચીંદો ને, ઈ જ અચીંદો.
અચ્છા.
हिन में कोई जात जो कलर न अचे।
એ મતલબ ઓરિજિનલ આહે.
ही गेट जा वाड़।
અચ્છા.
ई जी।
એનો જ કલર છે.
જડા છે.
બરાબર.
પણ એને ધોરો લીટા ને કેમ ન અચે.
અચ્છા, હા હા, સમજાઈ ગયું.
ઉન બાદ જો આ જો કમ હે કોઈ.
હા, માણક.
હે જો નથી બને ને, તંકે લગભગ 20 25 20 થી 25 વરહ થઈ વિયા. हिकिड़ो असीं भेड़ियो बनायूं था। ई ख़ासि गढी लाइ बनायूं।
બરાબર.
ॻाल्हि करे। ई 2-5 वर हिकिड़ो फेरा बने थो। पहिला वारे घड़ी बनंदो। पोइ अहिड़ो भेड़ियो वे कि उहे जो है न, ई 6 महीना पहिला गेटो नक्की थिए कि हिन गेट जा वार में भेड़ियो बनंदो।
ઓહો.
कुदरती आपकारो चवाजे, कोई चवाजे इनखे।
બરાબર.
कुदरती गेट जा जी काला वाड़ आहिनि, हिन करता पण कारो बंबर गेटो वे उन जो।
અચ્છા.
उन जा गेट जा 6 महीना पहिला नक्की थी वञे कि आवते 6 महीना खन में हिन जे गेट जा वार में पाण भेड़ियो बनाई। तो वो गेटा 2, 4, 6 गेटा नोखा रहे कई। जिन ॾींहुं भेड़ियो बनाणो है न, तिन ॾींहुं उहो वणकर आहे, उहो उपवास रहे उनजे घर में।
બરાબર.
उहो गेट जा वार आहिनि, इहे उगे 6 वॻे सूरज पों फुटे पां चयूं न, तैर उन गेट जा वार कपाई।
હા. બરાબર.
अने इन ॾींहुं ॾोरो बने, इन ॾींहुं असीं जेको प्रक्रिया आहे नी पूरी थी, अने सूरज आथमे न तेना मोर उहो हिकिड़ो भेड़ियो ही 3 इंच पनो अचे अने 1.5 मीटर लंबो अचे। ई भेड़ियो जो जंहिंजी वर्दी उनखे ॾेई ॾियो अने उहो सूरज आथमे एना मोर प्रसाद जेको चढ़ाणो है नी चढ़ाणो।
બરાબર.
सचो भेड़ियो ही बने।
વાહ.
अहिड़ा बने त नथा बने?
अहिड़ा ऐं वर्दी ॾियो न त बने।
अंदाज़ कितरी कीमत ई?
सॼो मणे ई में 12-15 हज़ार ओछा में ओछा थी। हिन में 10 ॼणा वेंदा, हिकिड़ो माण्हू न।
બરાબર.
8 बायूं में कि जेको ॾोरो बनेल आहे सॼो ॾींहुं वेठी
हाँ।
અચ્છા.
बरोबर?
हाँ।
होॾा ॾोरो बने वेठो अने हेॾा वणकर वणे वेठो।
ओके। त अञा अहिड़ा बने था मतलब?
ई वर्दी ॾियो न त बने अने ई
ने केतिरे टाइम में मिले कदाच जो वर्दी ॾियां?
ई 2-4 महीना पहिला प्रोग्राम हुअणु खपे।
इनो अॼु आंखे वर्दी ॾियां त ई मूंखे कॾहिं ॾियो?
ई असीं अहिड़ो को ॾींहुं वे न बराबरि, ત્યારે असीं उन लाइ आला करे ख़ासि असीं बनाई ॾियूं। अने ही रुपये से न बने।
हाँ।
उहो असांजो अने उहो बाईअ जो जॾहिं मन वे न, तो बने वञे।
હા. બરાબર.
इच्छा है।
ऐं चयो कि 20,000 ॾियां तो न बने।
<laughs>
ई चयो कि प्रसाद रूपे जेको गिनंदासीं तो बने।
હા, એ.
हाँ, तो इच्छा है माताजी
तो अहिड़ो जो बनाई आ नंबर ॾियो।
अच्छा, मूंखे
असांजे करे मेल जोल हूंदो न,
આ નંબર કની?
તો મૂંખે ફૂલ ઈચ્છા આય ખોડિયાર માતે.
સામે ભલે, ભલે. હી બને.
હા, મૂંખે નંબર ॾિયો.
940.
940.
830.
83.
એ વરી માતાજી जी મરજી વે તેરે.
55.
84.
84. શામજીભાઈ?
શામજીભાઈ.
ફિર ઘટી.
પોવાર में तंजी પ્રોગ્રામ હો નો સોનલ બીચ જો.
હા, સોનલ બીચ જો પ્રોગ્રામ ભો.
આયા વાકા ત્યારે આવા.
બરાબર. હા, સોનલ બીચ જો દર વરે વે પ્રોગ્રામ પા બધે.
આ પોસનાણી બીચ વી.
બરાબર, હા. હા, પોસમણી બીચ, સોનલ બીચ.
હાણે ફાલુ ભગત અહીંયા રાજકોટ में રહેતા.
હા. અહીં यूट्यूब તે સર્ચ કરજા, વીડિયો અચીંਦਾ.